ભારતીય સેનાએ હવે સરહદ નજીક સ્થિત આતંકવાદી લોન્ચ પેડનો નાશ કરવાનું શરૂ કરી દીધું છે. પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આતંકવાદીઓના ઠેકાણાઓને એક પછી એક નેસ્તાનબૂદ કરી રહ્યા છે. ભારતીય સેનાની ઝડપી અને નિર્ણાયક કાર્યવાહીથી આતંકવાદી માળખા અને સક્ષમતાઓને મોટો ફટકો પડ્યો છે. ભારતીય વાયુસેનાનું operation sindoor સતત ચાલી રહ્યું છે. 7 મેની રાત્રે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં 9 સ્થળોએ હવાઈ હુમલો કરીને લશ્કર, જૈશ અને હિઝબુલ મુજાહિદ્દીનના આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યા પછી ભારતીય સેનાએ હવે સરહદ નજીક સ્થિત આતંકવાદી લોન્ચ પેડનો નાશ કરવાનું શરૂ કરી દીધું છે. ભારતીય સેનાએ આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કરવાનો એક નવો વીડિયો જાહેર કર્યો છે. આ વિડીયોના બેકગ્રાઉન્ડમાં કદમ કદમ બઢાએ જા ખુશી કે ગીત ગાયે જા ગીત વાગી રહ્યું છે અને ભારતીય સૈનિકો ભારે તોપમારાથી પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આતંકવાદીઓના ઠેકાણાઓને એક પછી એક નેસ્તાનબૂદ કરી રહ્યા છે. વિડીયોના કેપ્શનમાં લખ્યું છે, ભારતીય સેનાએ આતંકવાદી લોન્ચર પેડનો નાશ કર્યો છે. 8 અને 9 મે 2025ની રાત્રે જમ્મુ અને કાશ્મીર અને પંજાબના અનેક શહેરોમાં પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાના પ્રયત્નમાં જવાબમાં ભારતીય સેનાએ આતંકવાદી લોન્ચપેડ પર હુમલો કર્યો અને તેને નષ્ટ કરી દીધું છે. નિયંત્રણ રેખાની નજીક પાકિસ્તાનના અધિકૃત કાશ્મીરમાં સ્થિત આતંકવાદી લોન્ચપેડ ભૂતકાળમાં ભારતીય નાગરિકો અને સુરક્ષા દળો સામે આતંકવાદી હુમલાનું આયોજન અને અમલીકરણનું કેન્દ્ર રહ્યા છે. ભારતીય સેનાની ઝડપી અને નિર્ણાયક કાર્યવાહીથી આતંકવાદી માળખા અને સક્ષમતાઓને મોટો ફટકો પડ્યો છે.
શનિવારે સવારે સંરક્ષણ મંત્રાલય અને વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સમાં ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશીએ એક વીડિયો પણ બતાવ્યો, જેમાં જોઈ શકાય છે કે ભારતીય સૈનિકો કેવી રીતે પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓની કબરો ખોદી રહ્યા છે. આ વિડીયોમાં ભારતીય સેના પાકિસ્તાની ચોકીઓ અને આતંકવાદી લોન્ચપેડનો નાશ કરી રહ્યા છે. વિડીયોમાં ભારતીય સૈનિકો પાકિસ્તાન અધિકૃત કાશ્મીરના લક્ષ્યોને સચોટ રીતે નિશાન બનાવતા દેખાઈ રહ્યા છે. બીજી તરફ પાકિસ્તાની ચોકીઓ અને આતંકવાદી લોન્ચપેડનો નાશ થતો જોવા મળી રહ્યો છે.